નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ sigotarshabdnaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એક માળા ઉપર માતાજીને પૂછવાની રીત બતાવું છું. આખી અલગ રીત માતાજીની, કેવી રીતે માતાજીને પૂછવું, કેવી રીતે ના પૂછવું, માતાજીને કેવી રીતે આ માળા તમને હા પાડે છે, કેવી રીતે ના પાડે છે. મિત્રો, આ video તમે આખો જોજો. આખો video જોશો તો તમને સમજણમાં આવશે કે આ કેવી રીતે માતાજીના માળા ઉપર કેવી રીતે માતાજીની માળા ઉપર તમારે શું કરવાનું. આમાં મંત્ર કોઈ બોલવાની જરૂર નથી, કોઈ મંત્ર બોલવાની જરૂર નથી. માતાજીની તમારી કુળદેવી માતાજીનું નામ લઈ અને આને કેવી રીતે કરવાનું તમને વિધિ શીખડાવું છું. પરંતુ તમારે કોઈ ભુવા પાસે જવાની જરૂર નથી, કોઈ પાસે જવાની જરૂર નથી. તમારે શું તકલીફ છે, શું નથી તકલીફ, તમારી માતાજી તમને કહેશે. મિત્રો, આ માળા છે, આ માળા પર કેવી રીતે રીત, આ કેવી રીતે જોવાનું, કેવી રીતે આમ દાણા જોવાના નથી. હું તમને સરળ એક રીત બતાવું છું અને રીત એવી રીતે બતાવું છું. મિત્રો, મારો video તમે આખે આખો જોજો. આવા video તમે જોતા રહીજો. તમને સલાહ સૂચન અને માહિતી આપીશ. તમારે કંઈ કોઈ જગ્યાએ જવાની જરૂર નથી, કોઈ ભુવા પાસે જવાની જરૂર નથી, કોઈ નથી. તમારે જાતે પણ જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ અમારી sigotarshabdna ચેનલમાં તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને સપોર્ટ કરજો. હું તમને નવા નવા video બતાવતો રહીશ અને તમને સમજણ અને સલાહ સૂચન અને હા, મંત્ર પણ તમે કહીશો મંત્ર પણ આપતો રહીશ. તમે મારી કમેન્ટ બોક્સમાં લખીને કયું મંત્ર જુએ છે, કયું મંત્ર નથી જોતું, શેની તમારે સલાહ સૂચન જુએ છે, કઈ હું તમામ video બનાવીશ. મારી ચેનલ તમે જોતા રહેજો અને નવા નવા video તમને જોવા મળશે. આ મિત્રો માળા છે. આ માળાની અંદર તમારે શું કરવાનું, તમારે ઘરની અંદર દેવ છે કે નથી, તમારે શું માતાજીની તકલીફ છે કે નથી, તમે કેવી રીતે પૂછી શકશો કે નહીં પૂછી શકો. તો આ માળા તમારે લેવાની છે. ઘેર તમારે કોઈ બી માળા લઈ શકો છો, રુદ્રાક્ષની, તુલસીની કોઈ બી માળા લઈ શકો છો. આ માળા લઈ અને માતાજી તમારી કુળદેવી માતા હોય, કોઈ બી ચામુંડ માતા હોય, કોઈ બી માતા હોય, તમે જે માતા તમારા ઈષ્ટદેવને પૂછતા હોય એ ઈષ્ટદેવને એમનો દીવો કરી નાહી ધોઈ સ્વસ્થ થઈ અને આ માળાને ધૂપે ચડાવવાની. ધૂપે ચડાવી અને ધૂપે ચડાવી અગરબત્તી કરો કે ભલે દીવો કરો કે ભલે ધૂપ કરો, આ માળાને ધૂપે ચડાવી ધૂપે ચડાવી અને માતાજીનું પાંચ વાર નામ લેવા છે. માતાજીનું પાંચ વાર નામ લઈ તમે આ માળાને હાથમાં રાખીને પાંચ વાર નામ લઈને પાંચ વાર ફૂંક મારવા છે. મિત્રો, હું તમને બતાવું છું રિયલ, તમે જોતા રહેજો કેવી રીતે કરવાનું છે, શું નથી કરવાનું, માતા આ માળા કેવી રીતે આ પાડશે, કેવી રીતે ના પાડશે, બરોબર. તમે તમારી રીત છે, તમારી રિયલ તમારી આંખે જોઈ શકશો. આ માળા કણ જોવાના નથી, કણ નહીં જોવાના મિત્રો. તો મિત્રો, આ સાંભળો, આ માળા તો જોજો. હવે video આ તમને હું બતાવું છું, રિયલ કરીને બતાવું છું. આ માળા છે, આ માળા ઉપર તમારે કુળદેવી ઉપર ચડાવ્યા પછી તમારે મંત્ર લેવાનું છે, નાહી ધોઈ સ્વસ્થ થઈને બેહવાનું છે. જોજો, હવે ધ્યાનથી જોજો અને ધ્યાનથી સાંભળજો અને આખો video તમે સાંભળશો અને જોશો તો જ તમને ખબર પડશે મિત્રો. તો જો આ માતાજીની માળા છે અને માળા ઉપર શું કરવાનું હોય તો ધ્યાન રાખજો. હું માતાજીનું નામ લઉં છું, મારી જે માતાજીને પૂછતો હોય, મુસીબત માતાને પૂછું, કુળદેવી મારી ચામુંડ માતાજી.
માળા પર પાંચ વાર ફૂંક મારી છે. આ મેર છે, આ મેરને તમારે પકડી રાખવાનું છે. પકડી રાખીને તમારે આજ્ઞા ચક્ર, આજ્ઞા ચક્ર છે, આજ્ઞા ચક્ર ઉપર તમારે આવી રીતે આમ રાખવાનું છે. આવી રીતે રાખી તમારે આવી રીતે આમ માળા પકડી રાખવાની છે. આવી રીતે આજ્ઞા ચક્ર ઉપર રાખી અને માળાને સીધે સીધી રાખવાની છે. તમારે સીધે સીધી રાખી અને તમારે માતાજીની અંદર મનની અંદર ધ્યાન ધરવાનું છે અને તમારું આજ્ઞા ચક્ર ઉપર માતાજીનું ધ્યાન ધરવાનું. તમે જે માતાજીને પૂછતા હોય તમે તેમાં ધ્યાનથી સાંભળજો મિત્રો. જો આ માળાને હું પૂછું છું કે એમાં શ્રદ્ધાથી પૂછું છું, જો માં કોઈ બી વસ્તુ તમે પ્રશ્ન પૂછશો કે માતાજી મારે તકલીફ હોય તો હા પાય, તો માળા આમ હા એટલે આમ થશે, બરોબર? આમ માતાજી નામ લઈને તમે છે માતાજી આ મારાથી આમ બોલશે, અને ના કોઈ બી વસ્તુ ખોટી છે કે માં આ છે કે ના છે, ના હશે તો માતાજી આમ આ માળા આમ બોલશે, આ ના પાડશે અને આમ આ પાડશે. મિત્રો ધ્યાનથી સાંભળજો અને ધ્યાનથી આ જોજો video માં, તમે ધ્યાનથી બતાવજો. તમારી રિયલ તમારી સામે જ મિત્રો જોતા રહેજો. હું ધ્યાન કરું છું, માતાજીનો માળા તમારી સામે છે. હું કોઈ બી વસ્તુ પૂછું છું હા અથવા ના નહીં, હું મારા મનની અંદર પૂછી જો, તમે જોઈ લેજો કે મિત્રો હા આજે અમાવાસ્યા છે કે આજે અમાવાસ્યા છે, અમાવાસ્યા છે અને ભગવાન શિવ શંકરનો શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, બરોબર? અમાવાસ્યા અને શનિવાર છે. જો આજે અમાવાસ્યા શનિવારમાં હોય તો હા પાડ, ના હોય તો ના પાડ. તમે રિયલ આજે અમાવાસ્યા અને શનિવાર છે. જો આ આ શનિવાર અને રિયલ સોમવાર, રિયલ શનિવાર છે આજે અને અમાવાસ્યા છે અને ભગવાન શિવશંકરનો દિવસ છે. જો આ છે આજે શનિવાર છે, અમાવાસ્યા છે, શિવશંકર ભોળાનાથનો શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, તો માં તું હા પાડશે તો હા એટલે આમ જ પડશે. તમે તમારા રિયલથી જોઈ શકશો મિત્રો. આ માળા હા પાડે છે. આ શનિવાર છે, શ્રાવણ મહિના સોમવાર, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે. આવી રીતે તમે ના પાડશે મિત્રો. તમે તમારી ઘરે રિયલ આ સાચું છે અને ઘરે તમે કરી શકો છો ઉપયોગ. તમારે સીધું તટા બેવાનું છે, તમારે હાલવાનું નથી અને માળા નામ સીધે સીધી આમ પકડી રાખવાનું છે. મનની અંદર માતાજીનું ધ્યાન ધરવાનું છે, જે પૂછવાનું છે તમને તમારે રિયલ કરી બતાવ્યું છે એવી રીતે જ આ તમારે કરવાનું છે. તમે કોઈ બી વસ્તુ પૂછી શકશો. માતાજીનું નામ લઈ માતાજીને ધૂપે ચડાવી અને માતાજીનું તમારે ધ્યાન ધરી આજ્ઞા ચક્ર પર ધ્યાન ધરવાનું છે. સીધી માળા ટટા રાખી મેં તમને રિયલ કરીને બતાવ્યું છે. રિયલ તમે તમારી ઘરે જ કરી શકો છો. આ કોઈ વસ્તુ ખોટી નહીં, સચોટ છે. તમે તમારી ઘરે જે હું બતાવું તમે તમારા ઘરે તમે તમે ઉપયોગ કરી અને તમે તમારી રીતે પૂછી શકો છો. તમારે એવું લાગે તો તમે કેર કરજો. કેર કરી મને કમેન્ટ બોક્સમાં તમે મેસેજ કરી અને મને જાણ કરી શકો છો. હું આવા નવા નવા video બતાવી શકાય છે. તમારે રિયલ સામિત માતાએ આ પાડી છે તો કેવી રીતે છે, તમે આવી રીતે જોતા રહીજો મિત્રો. અને નવા નવા video બતાવે. હા, આગલા વિડીયોની અંદર હું તમારી એક એક video એવો બનાવશે, તમારી કુળદેવી તમારા ઉપર રાજી છે કે નથી, તમારી કુળદેવી હાજર છે કે નથી, એ તમે રિયલ કરી બતાવીશ. અને તમારી ઘેર પણ કરી શકો છો. કોઈ ભુવા પાસે જવાનું છે, તમે ખુદ કરી શકો છો આ સાચું છે ખોટું છે, બરોબર. તો મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, Shikotar Sadhana ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. નમસ્કાર. આવા આવતા video તમે જોતા રહીજો અને video આખો જોજો તો તમને સાંભળવા મળશે, તમને સલાહ સૂચન મળશે અને હું નવા નવા video બતાવીશ. તમારે કોઈ જગ્યાએ દોડવાની જરૂર નથી મિત્રો. તો નમસ્કાર મિત્રો, જય sigotalmaa.